દેવભૂમિ દ્વારકા જિલ્લામાં પણ બે પ્રાથમિક શિક્ષકો ગેરહાજર રહેતા હોવાનું આવ્યું સામે. જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી આપી વિગત. દ્વારકા જિલ્લામાં પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા અલગ અલગ બે શિક્ષકો કેટલાક મહિનાઓથી છે ગેરહાજર. દ્વારકા તાલુકા ભીમરાળા ગામની વાડી શાળા બેના શિક્ષિકા પ્રજ્ઞાબેન પી વાળા છેલ્લા આઠ મહિનાઓથી રહ્યા છે ગેરહાજર. Bhanvad તાલુકાના કિલેશ્વર નેશ પ્રાથમિક શાળાના કેતુલ ભીખુભાઈ સૌજાણી છેલ્લા આઠ મહિનાઓથી ગેરહાજર રહેતા હોવાનું આવ્યું સામે. જિલ્લામાં બિનઅધિકૃત રીતે ગેરહાજર રહેતા બંને શિક્ષકો સામે શિક્ષણ વિભાગ દ્વારા નિયમો અનુસાર કાર્યવાહી હાથ ધરાઈ.
મારું નામ મધુબેન ભટ્ટ છે, જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી, દેવભૂમિ દ્વારકા. અત્રેના જિલ્લા ખાતે સતત ગેરહાજર રહેતા શિક્ષકો બે છે. એક દ્વારકા તાલુકાના ભીમરાણા વાડી પ્રાથમિક શાળામાં વાડા પ્રજ્ઞાબેન વી છે, જે ડિસેમ્બર ત્રેવીસથી ગેરહાજર છે. તેમના વિરુદ્ધ નોટિસો તેમજ નિયમ અનુસારની કાર્યવાહી હાલ ચાલુ છે. ત્યાર પછી અન્ય વ્યક્તિ છે જે કિલેશ્વર નેસ પ્રાથમિક શાળામાં કેતુલ સવજિયાણી છે, જે માર્ચ બે હજાર ચોવીસથી ગેરહાજર છે. તેમના વિરુદ્ધ પણ નિયમ અનુસારની કાર્યવાહી હાલ ચાલુ છે.